જય શ્રી કૃષ્ણ જગદીશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
જગદીશભાઈ, શું તકલીફ હતી તમને, કહેશો જરા?
તકલીફમાં સાહેબ એવું હતું, ગેસ ચડતો, શરીરના સાંધા દુખતા, ખાલી વધારે ચડતી, પછી માથું દુખતું, એવો બધો પ્રોબ્લેમ હતો.
હમ બરાબર.
સાત આઠ વર્ષ, સાત આઠ વર્ષથી હતો એ.
કેટલા વર્ષથી હતો લગભગ આ પ્રોબ્લેમ? સાત આઠ વર્ષથી ઊંધા ગેસનો ને બધો દુખાવાનો પ્રોબ્લેમ હતો, બરાબર?
હા હા, ઊંધા ગેસનો પ્રોબ્લેમ હતો. હા,
થી આપણી હોસ્પિટલની જાણ તમને કેમ રીતે થઈ હતી?
રાયધણ પરથી તમારે એટલા વીડિયો જોયા તમારા ત્યાં ફેસબુકમાં ને એને વીડિયો દ્વારા.
બરાબર. એટલે એ વિડીયોમાં જેમ બધા લોકોને સારું થઈ જતું એટલું જ તમને ફાયદો લાગ્યો એમ?
હમ હા, ફાયદો અમને સમજી લ્યો ને નેવું ટકા ફાયદો થઈ ગયો અત્યારે ચાર મહિનાની દવામાં આપણે.
એમ થયું ને કે આખી નવી દિશા મળી એમ દવા માટે, બરાબર ને?
હા, નવી સો સો ટકા.
મારી પાસે બધા લક્ષણો લખેલા છે કે તમને દસ વર્ષથી ગેસ ઊંધો ચડતો, માથું અડધું દુખી આવતું, આખા શરીરમાં દુખાવો થતો, બરાબર છે?
હમ હમ દુખતું, હા, દુખાવો થતો.
વિટામિન બી ટ્વેલ્વ વારે વારે ઘટી જતું, આળસ આવતી, હાથ પગમાં ખાલી ચડતી, ખાટા ઓટકાર, એસિડિટી જેવું થઈ જતું, બરાબર છે?
હમ એસિડિટી જેવું થતું, હા
પેશાબમાં બળતરા થતી, કબજિયાત રહેતી, આ બધા અલગ અલગ પ્રોબ્લેમ રહેતા હતા, બરાબર?
હા, ખબર પ્રોબ્લેમ. આપણે પહેલાં જ ચૌદ દિવસનો ડોઝ લીધો ને એમાં જ મને પચાસ ટકા જેવો તો એમાં જ ફરક પડી ગયો.
હા, એટલે ઘણા લોકો એવું માનતા ને કે આયુર્વેદ દવા ધીમે ધીમે કામ કરશે, તો એવું તમારામાં નથી તો એવું થયું ને કે ઝડપથી કામ કરી એમ, આ રિઝલ્ટ મળ્યું એમ.
ના ના, એવું નથી, ડાયરેક્ટ રિઝલ્ટ મળ્યું.